અહીંયા ભવાની માતા મારી માવડી રે, અહીંયા ભવાની માતા મારી માવડી રે. લાગુ લડી લડી માય, લાગુ લડી લડી માય, ભવાની માતા મારી માવડી રે. અહીંયા ધરતી માતા મારી માવડી રે, અહીંયા ધરતી માતા મારી માવડી રે. લાગુ લડી લડી માય, લાગુ લડી લડી માય, ધરતી માતા મારી માવડી રે. એ યાદ કેડે કટાર ગજ મારા પેરાય, એ યાદ કેડે કટાર ગજ મારા પેરાય. હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર ગજ મારા પેરાય. એ યાદ કેડે નગરીનો હું તો રાજ વીરે, એ યાદ કેડે નગરીનો હું તો રાજ વીરે. સુર હોય મારા નામ, વઢિયાર હોય મારા નામ, કટરે પિંગલનો હું તો રાજ વીરે. એ યાદ પ્રધાન વિના નો નો સુનો રે લાગે, એ યાદ પ્રધાન વિના નો નો સુનો રે લાગે. સુના રાજને દરબાર, સુના પિંગલ કરનારા, પ્રધાન વિના નો નો સુનો રે લાગે. એ આજે રાજન બોલાવે વર્તનિયા આવજે રે, એ યા જન બોલાવે વર્તનિયા આવજે રે. આવજે રાજને દરબાર, આવજે પિંગલ કરનારા, રાજન બોલાવે વર્તન આવજે રે.
હાલ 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 હાલ.
આજે કેડે કટાર કે વેડ કા બોલાયા, આજે કેડે કટાર કે વેડ કા બોલા.
આય શાબાશ વીરા પ્રધાન,
હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, કેડે કટાર કે વેડ કા બોલા. ઓય હા ડાયલો હા, આજે રાજાને બોલાવે બદલ આવી રે.
આવો વીરા પ્રધાન.
આજે રાજન બોલાવે બદલ આવી રે. આયો રાજ રે દરબાર, આયો આપણે દરબાર, રાજન બોલાવે બદલ આવી રે. હા મામો ભાણો હા, આજે બધાની આવીને બાપુ લંબલ કરે આયા,
અરે શાબાશ મારા પ્રધાન.
બધાની આવીને બાપુ લંબલ કરે આયા. અરે મન કરે વારંવાર, મન કરે વારંવાર, બધાન આવીને બાપુ લંબલ કરે. સ્ટોપ બાપુ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. ડુટિયા ડીગે લઈ લ્યો. ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે પ્રધાનજી, તો આજ મારી ગઢ વિગલની પ્રજા અરે આજ સુખના સુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર ડૂબી રહી છે પ્રધાનજી.
આવજી આજ આપણે ગાંઠે ભેગલ પ્રજા કરી રહી છે અંદર. અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરી દઉં કે તમારા જેવા રાજા હોય, મારા જેવા પ્રજા હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગંગા સિનેમા શાબાશ
શાબાશ. હા રમેશને માટે આજ ગઢ વિગલની પ્રજા આમ ચાલવી જોઈ
માટે પ્રજા. અરે બાપુ, ચિકન ગુનિયા મટી જાય એટલે આમ જ હાલશે.
પ્રધાનજી.
શું
પણ આજ ગઢને કાંકરે કાળી કોયલ ટોકા કરે છે
હું ગઢડે કાંગરે? અરે બાપુ, એ તો બાપુની એમ કરે છે, એ તો ઈંડા મૂકવાની થઈ છે.
પ્રધાનજી કે કોઈ દુશ્મનના ઘરનો મહેમાન
હા,
આપણા દરબારની અંદર
આપણા અંદર
મહેમાન ગતિ કરવા માંગે છે.
બરાબર છે બાપુજી.
રાજની માલિકો રેવા ચોકી ફેરા કરી દ્યો કે અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં, કે રજા સિવાય આ દરબારની માલિકો ચકલું પણ ફરક જાય.
હા બાપુજી, બહાર નહીં, હા રજા સિવાય માલિકર કાંઈ નો ફરકવા દઉં શકી કે શકો. બેહી જાઓ તમે તમારા અહીંયા માથે પથ્થર રાખી અને કોઈ દી બાપુ આદિ સુધી ફેરક્યો તો હવે ફરકવા દેવું. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, સોરી, ન બોલો બાપુ, ન બોલો પલ્લા, ન બોલો બાપુજી. અરે જિંદગી કરી નાખી મારી રમાડા બાબા, રમાડા બાબા. સોરી બાપુ, ન બોલો બાપુજી. લે પલ્લા કે તેરી તેરી ઝલક શરફી પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા ઝુકેગા બાપુ ઝુકેગા, તમારી આગળ તો ઝુકેગા ઝુકેગા. પુષ્પરાજ ને અડી ગયા, પુષ્પરાજ નો ટેપો તોડ નાખ્યો. સોરી સોરી સોરી, બે જાઓ બસ, નો બોલો બાપુજી. પુષ્પરાજ ને અડી ગયા હાટીન ના, કાંઈ વાંધો નહીં, બે જાઓ, નો બોલો બસ. મહારાજ લી ભાઈ ભાઈ. ઓહો વાહ માનસી વાહ, હું તારો તો પપ, વાહ ભોલી વાહ, એ મોટો પફો વાળીને આવી હે, વાહ ઉની વાહ, હું તારા પફની આટીયું કેવું પડે હો. આજે બાવસારા માં દુર્ગા ભવાની માં જય અંબે મહાકાળી રે કાળી રે. પણ ન બોલો પણ બાપુ અડી ગઈ, ન બોલો બસ બાપુ. ક્યાં ગઈ
એ રાજમાં છે કોઈ હાજર?
એ આર્યા તારા જીજાજી?
એ શેનો જીજાજી?
હું છે? કેમ જીજાજી નથી?
અમાર બેન દીદી તને કઈ
નો દીદી દેખાતી ઠપકારો ફોલી જેવી.
એકેય નથી દેવાનું થાય.
કેમ નથી દેવી?
આજી ડેમમાં નાખી દેવાય, બાકી તને ન દેવાય.
પણ તેને માનસી મારું ઘરે ફીર્યું ફીર્યું લાગે.
એ ખાલી છે બરોબર છે, આપણે ભર્યું ભર્યું નથી કરવું, નથી કરવું લે.
કેમ? એકાદી દિયો ને બેન.
ના રે ના, મારી બેન અવની ને તો આઘે આઘેથી માગા આવે છે.
હે
મારી બેન અવની ના તો આઘે આઘેથી માગા આવે છે.
તે આગે આગે થી જ આવે ને.
કેમ
ટુકડા વાળા તાર બેન ને બધે ઓળખે છે કે તારી બેન કેવી છે, ગોબરી છે.
એલા કેવી છે? પાંચ જણાને પૂછી જતો ગોબરી છે,
પછી આજ ક્યાંક ગઈ છે એટલે તૈયાર થઈ છે, નાકે શેડા લબડતા હોય.
ભલે તારી કરતા તોય હારી છે.
એ તો બધું ઠીક છે, પણ આટલી બધી આ તૈયાર થઈને ત્રણેય બેનું ગયું થયું ક્યાં?
હા, તને કાંઈ ખબર નથી
એટલે બેન ખબર હોય તો થોડો તને પૂછું.
એમાં? આને આમંત્રણ દેવા નહોતી કઈ બપોરે?
એ બપોરે ગઈ તી પણ ઘીરે નહોતો.
પણ બપોરે હું પાડા તમારવા ગયો હોય
ઈ અમારો વાક કે તારો?
એવું નહીં, તું ટાણા કટાણા વગરની કેવાય થોડો ગીરે હોય કે હાંજી આવે કે બપોરે આવે.
પણ એમ અમે ટાણા કટાણા વિના ગોઠવું ત્યારે જ કેવા આવીએ ને.
પણ હતું શું એ તો કે.
અમારી બેન ભોલીની હગાઈ હતી.
ઓ my God, હારું હારું તો મારો હાડું ભાઈ છે.
કેમ કેમ તારો હાઠુભાઈ?
તો મારું ને ગોઠવાનું છે, વાત હાલે થઈ હોકડામાં.
પણ તારે હોખડામાં વાત આલે છે ને, આને તો હારું હોખડામાં થાય, હાઠુભાઈ નો થાય ને, નો થાય તારે હાળા હાળો થતો.
કેમ નો થાય? એટલે હા સોરી ભૂલાઈ ગયું, એ જે થયું નથી એટલે ખબર નહીં.
હા હા,
એ તો બધું ઠીક છે. તો તમારે તારે પાણી ભરવાનો ટાઈમ છે?
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ કાક ટાટા પર ભાઈ,
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે?
એ ગરમ પાણીની વાત નથી.
તો
અત્યારે મારા પટિયાર બાપુ ભરની અંદરમાં સુતા હોય.
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહો.
હા તેણી બેનું આવ્યું છે તો અમને ખભડાવી નાખશો. કાંઈ વાંધો નહીં, દેખાડા ન કરતી હોય, સાનમુની પાણી ભરી ઘર ભેગ્યું થાવ.
એ દેખે તો થાહે તો અવાજ તો થાય ને.
શેનો? કેમ?
એક તો મારી બેન ની પાંત્રી વર્ષે હગાઈ થી અમને હરખ ન હોય, તને બેન અસલ નો રાશ્રમ માન્યું છે
હમ કેટલા વર્ષે થઈ ગયું?
પાંત્રી વર્ષે.
તો તો નાનપણમાં ઠપ કર્યું હોય, પાંત્રીમાં કઈ કરી નાખી.
હા, હજી એમ તો ઉંમરમાં નાની છે. આ તમારા પપ્પા કે ખાલી હગાઈ કરી નાખી, લગ્ન દસ વર્ષ પછી બે બેનું નાખ હારે ગોઠવવાના છે.
ઠેક પિસ્તાલીસ પોગાડ્યું હાની એમને તારી ડોહીને દાઢું વહી જાય.
હા હા, કઈ વાંધો નહીં, ઘરનું ચોખ્ખું ઠીક કરવાનું.
આમ જો કાંઈ વાંધો નહીં, પાણી ભરી ગયો, સાનમુની ઘર ભેગ્યું થવાલો.
કેમ કેમ
બરોબર? હા બહુ દેખાડા નથી કરવાના.
એવું કરવું?
હા
આ તો કઈ નહીં, તને મજા આવે તો ઘુમરો મારવા આવજે.
હા તારી બેન ને કીધે નાગીન નું ગાય હો.
વો વો હો.
હા સમજી ગયો સમજી ગયો.
હાલ
હલ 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 હલ
હાલ હાલ
આપો આપો બાપુ ચા આપો. આ બાપુ આવો આવો.
હાલ હાલ હાલ.
એ હા માનસી હા,
તો આ તાંબા પિત્તળના મારા બેડલા
વાહ ભોલી વાહ.
હન મારી રૂપા ઢોણી પણ આ સરખે સરખી સાહેલડી. અરે રે અમે પનઘાટ સયર પાણી ડાની.
હા બોલી હા. એ હા અવની હા.
એ આ ગોકુળિયું અમને ગમતું નથી
હજ હજ હજ
અને વળી ઓલી જમના લાગે ખારી ખારી છે.
લાગે લાગે.
હે યા તો યા બડા નાનપણના નેણલા રે રે. હરે રે યા તું તો ભૂલી ગયો ભગવાન.
એ હા બોલી.
આ કાનુડા તારી મોરલી મોરલી મોરલી
ભાઈ ભાઈ,
અને વળી વાગી માજમરા,
હાય હાય,
પણ અમે સરખી આજને સાહેલડી. અરે રે અમે રમવાઈ શરીરા.
વાહ ભોલી વાહ, વાહ ભોલી વાહ.
હા હા તો અમારું મંડળ પાદરની પણ યાદી સુધી પહોંચ્યું છે.
હા
જે કોઈને મોજ આવે ફરમાઈશ દેવી તો ફરમાઈશ પૂરી કરવામાં આવશે, પણ થોડુંક થોડુંક વરસતા રહેજો તો અમને પણ મજા આવે અને તમને પણ મજા આવે, અને એમ થાય કે નહીં દૂધ ઢોળાઈ બધું આ દોણામાં જ જાય છે. ત્યારે
હા, મારું ખોરાણા. હા હા,
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, એ ભૂલી ગઈ મોતીનો હાર રે,
શાબાશ ભોલી શાબાશ.
ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ એ વગાડો. એ હા એ હા હા મારા સાજિંદા. એક એક મોતી હવા હવા લાખના, એક એક મોતી ડાયની હવા હવા લાખના,
એ હા માનસી હા.
સોનાના દાગવે તોળાય રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. સયા.
અરે સંપત્તિ કોયાતા બહેનોઈ મેં ગલી સમજ કે सो गई मुझको याबा मुझको राणा जी माफ करना, गलती मारे से हो गई। लांबा लांबा घूंघट है पुराना रे।
એ હા, મારું ખોરાણા ખોરાણા.
શાબાશ શાબાશ. આ લવલી આવવાની ઢુકડી. દેહો ડાયરો દેહો. હા રવિ તેજ.
એ હા, એ હા,
એ હા.
તું સીધ બડી હે મસ્ત. દેહો ડાયરો દેહો. આ મારું ખોરાના. હા
સીતલાવડીની કોર પાણી જાતા પાણી કરતા મેં જોયો સાહેબો.
આ કાકા ભત્રીજાની જોડી. હા હા, તમારી જુગલ જોડી. હા, બાપો બાપો જો.
સીતલાવડીની કોર પાણી જાતા પાણી કરતા મેં જોયો સાહેબો. એ સોના રૂપાના બેડલા મારે મોતીની લોટ વાલા મોતીની લોટ. એ સોના રૂપાના બેડલા મારે મોતીની લોટ વાલા મોતીની લોટ. એ સોનિયા બલિયાની લાલ પાણી પાણી કરતા મેં એ સયા સયા
એ રમી લ્યો.
એ હા બોલી હા જો.
એ કસી એ કસી.
જહો માનસી જહો.